ભુજમાં નર્મદા પાઇપલાઇન લીકેજથી હજારો લીટર પાણીનો વેડફાટ થતા સમારકામ શરૂ કરાયું. ભુજ શહેરમાં નર્મદા પાણીની પાઇપલાઇનના એર વાલ્વમાં લીકેજને કારણે હજારો લીટર પાણીનો વેડફાટ થયો છે, જેના પરિણામે રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે. આ સમસ્યાના નિરાકરણ માટે સમારકામની કામગીરી શરૂ કરવામાં આવી છે. રતનાલ નજીક નર્મદા પાઇપલાઇનમાં તૂટફૂટના કારણે ભુજ શહેરના પાણી પુરવઠો 24 કલાક માટે બંધ રાખવામાં આવ્યો છે. લીકેજને કારણે મગિયાસર તળાવમાં 2 ફૂટ પાણીની આવક થઈ છે અને ગૌશાળાના પશુઓને પણ મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. ભુજ નગરપાલિકાએ પાણીનો વેડફાટ રોકવા માટે કડક પગલાં લેવાનું શરૂ કર્યું છે. પાણીનો દુરુપયોગ કરનારાઓના કનેક્શન કાપી નાખવાની ચેતવણી આપવામાં આવી છે અને વોર્ડમેન અને વાલ્વમેનને પાણીના વેડફાટની ઘટનાઓની ફોટોગ્રાફી સાથે રિપોર્ટ કરવાની સૂચના આપવામાં આવી છે. આવી પરિસ્થિતિમાં નાગરિકોને વિનંતી કરવામાં આવે છે કે તેઓ પાણીનો સાવચેત અને સંભાળપૂર્વક ઉપયોગ કરે અને કોઈપણ લીકેજ અથવા પાણીના વેડફાટની ઘટનાની તાત્કાલિક જાણ નગરપાલિકા અથવા સંબંધિત અધિકારીઓને કરે.